રાજકોટમાં લોકો નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં કરી શકે તે માટે પોલીસ સતર્ક બની છે. 31 ડિસેમ્બરના મંજૂરી વગર યોજાતી ડાન્સ પાર્ટીના આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસની ટીમ ઝોન પ્રમાણે બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસ કીટથી ચેકિંગ કરશે. ખાનગી પાર્ટી પ્લોટ કે વાડી વિસ્તારમાં થતા આયોજનો પર ખાસ નજર રાખવામાં આવશે. મહિલા પોલીસની she team પણ સાથે રહેશે.
વિવિધ પ્રકારની ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે. ટીમોને બ્રેથ એનાલાઇઝર, એનડીપીએસ કિટ અને તમામ સામગ્રી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે અને એમને તમામને સૂચના આપવામાં આવી છે કે વધુમાં વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ અને હથિયારના સાથે ફરવાવાળા માણસો ઉપર જીપી એક્ટ 135 ના કેસીસ અને બીજા એનડીપીએસના કેસીસ વધુમાં વધુ થાય એના માટે તમામ ટીમોને સૂચના કરી દેવામાં આવી છે અને રાજકોટ શહેર પોલીસ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે.